ગુડ મોર્નિંગ ગાઈસ, નવા વ્લોગમાં તમારો ફરીથી સ્વાગત છે ને I hope કે તમે બધા મજામાં જ હશો. તો અત્યારે આપણે આવી ગયા છીએ તબેલે. તો ગાયો આ બાજુ આપણે લઈ લીધી છે, કેમ કે ઓ બાજુ લીમડા બાજુ પવન ઘણો આવતો એટલા માટે ઠંડી પણ દિયાદી વધતી જાય છે હરવે હરવે. તો આપણે ગાયો અહીં પાસે લઈ લીધી અને સનાભાઈની ભઈ અત્યારે આપણે બે ત્રણ દી રાખવાની છે, એ અત્યારે ઘરે જે છે. હું પેલું રાશન કાર્ડની ઈ કેવાયસી ને એવું બધું બાકી છે એમને, એટલા માટે ઘરે જવાના છે. તો અત્યારે કામકાજ એવું ચાલે છે અને જોઈ લ્યો મસ્ત મજાના પાટવીડા બધા આપણે લાઈનમાં કરી દીધા છે. તો જોઈ લ્યો કેવી મસ્ત જુએ છે, જબરજસ્ત. તો ગાઈસ આપણે બળદી માટે પણ અલગથી વ્યવસ્થા કરી છે, જે તમને ગયા વિડીયોમાં બતાવ્યું હતું. તો જોઈ લ્યો આ બાજુ છે ને મસ્તીનો ઓથ થઈ રહી છે અને અહીંયા કૂંટા પણ છે ખીલા, એટલે આવી રીતનું કામકાજ ચાલુ છે. મકાઈમાં પણ કાલે કે આજે કંઈક પાણી આવી જશે, જુરિયાવાળો ખાતર અને બીજું કંઈક કાલા સોના કે એવું કંઈક હલવી દઈશું તો મકાઈ પણ વિકાસ કરવાનું ચાલુ કરી દે. હમણાં થોડીક વીક પડી ગઈ છે ઠંડીના કારણે. ગાઈસ આ ખડ એવો છે, આ ખડને તમે ખાલી આમને આમ ફગવી દો ને તો એ તમારા ધોરિયામાં પાછો ઉગી આવે એટલે. અને આ છે આપણો ખારીયો ખડ, તો લગભગ બધાને ખબર જ હશે. આપણા એંડામાં પણ કી ઘટે નહીં હો ભાઈ, ચકાચક. અને ગાઈસ આપણા અહીંયા તબેલાની બાજુમાં શેઢામાં બે કૂતરી વિયણ છે. કેટલી? બે બે કૂતરી વિયણ છે ભાઈ, બે બે. અને સાવ બાજુમાં હો, તમે જોઈ લ્યો બટ એની બખોલ તમને બતાવું. અને ગલુડિયા લગભગ એક કૂતરીના ચાર ત્રણ એવા કંઈક છે, ચારથી પાંચ કે એવા કંઈક, તો મેં લેખ્યા નથી પણ તમને હમણાં બતાવું. જોઈ લો નાના મોટા તમને ફેરફાર લાગશે. હા જુઓ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર ને એક બાજુ રહ્યો તેર. તો તેર ગલુડિયા છે ગાઈસ. અને જુઓ અહીંયા એક એક બખોલ આ બાજુ છે, એક બખોલ આ બાજુ છે, બે બખોલ અલગ અલગ છે. અને ગાઈસ ગલુડિયા જુઓ ટોરે વરે ઓ ભાઈ ભાઈ ભાઈ, આ જુઓ જુઓ આ જુઓ આ.
એને એમ કે કંઈક ખાવાનું આપશે. તો ગાઈસ, આપણે આના માટે કંઈક ઘરે જઈએ અને કંઈક લઈ આવીએ. અને મસ્ત મજાના બોર જોઈ લ્યો, ચકાચક, જોઈ જોઈને ખાવા ખરાબ ના હોય ભાઈ. તો ગાઈસ, બોર પણ મસ્ત મજાના થઈ ગયા છે. અને ગલોડિયા માટે આપણે હમણાં જઈએ, દાદીમાને અથવા મમ્મીને કહીએ કે કાંઈક બનાવી આપે. રોટલા તો હું સવારના લઈ આવ્યો તો, પણ કાંઈક બીજું હજી ગલુડિયા ભૂખા છે કૂતરી માટે ને એના માટે. તો ગાઈસ, બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો ભાઈ. તો પહેલાં આપણે ઢોરાઓને પાણી પીવા લઈએ, ગાયોને એને બધાને પાણી પાતા જાય તો પછી વાંધો નહીં, આપણે વહેલો મોડો થાય. પછી કૂતરી માટે ને ગલુડિયા માટે આપણે સ્પેશિયલ કંઈક આજે લઈ આવીએ. તો ગાઈસ, બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, મજા આવશે. તો ગાઈસ, અત્યારના વાગી ગયા છે સવા ત્રે અને આપણે આવી ગયા છીએ પાછા વાડીએ. જબરજસ્ત હવામાન ઝાકરવાળો અને આપણા રાયડામાં મસ્ત મજાના ચકાચક ફૂલ આવી ગયા છે પીરા પીરા, જોઈ લ્યો. અને ગાઈસ, સનાભાઈ આજે ઘરે જવાના છે. તો સનાભાઈ, તમારે કેમ ઘરે જવું છે?
કે ઘરે એટલા માટે જવું કે કેલાસીકરણ બાકી છે અને એવું થોડુંક કામ બાકી છે તાલુકામાં, એટલે ઘરે જવું પડે એવું છે.
તો ગાઈસ, કેવાયસી આપણે રાશન કાર્ડની કેવાયસી ચાલુ છે એ બાકી છે અને થોડોક બીજો પણ નાનો મોટો એવો કામ છે. એમના છોકરા ભણે છે તો ત્યાં એમની સાઇન બાઇન કંઈક કરવાનું છે, એવું કંઈક કામકાજ ચાલુ છે. ને ચકાચક ઘઉં પણ કમ્પ્લીટ ઉગ્યા છે ભાઈ ભાઈ. તો સનાભાઈ રાયડામાં પાણી પણ પિયારી દીધું છે ઘરે જવા માટે. તો સનાભાઈ, આમાં હવે પાણી કેદી આવશે?
હવે પંદર દી પાણી આય, પંદર દી આય,
પંદર દિવસે. હમ હમ તો ગાઈસ, હવે કાલે જ પાણી પિયાર્યો છે એટલે પંદર દિવસ પાછળ પાણી આવશે, દસ પંદર દિવસ. અને ઘઉં પણ રેડી ચકાચક જોઈ લે તમે, ઓરું જોઈ લો, ઓરું એકદમ બધા કમ્પ્લીટ ઉગી આવ્યા છે. તો આમાં પાણી બે ત્રણ દી પાછળ સનાભાઈ વરી આવશે. તો સનાભાઈ, પાછા ક્યારે આવવાના તમે?
ત્રણ ત્રણ દિવસ લાગી જશે.
તો ગાઈસ, બે ત્રણ દિવસ લાગી જશે, ત્યાં સુધી આપણે વેઇટ કરવું પડશે સનાભાઈનું. અને હવે આપણે ચરોનીરીને કૂતરી માટે આપણે શીરો બનાવવા જવાનું છે. તો દાદીમાને કહેશું તો શીરો બનાવી આપશે, એવું અમે નક્કી કર્યું છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો સનાભાઈ, રામ રામ.
રામ રામ,
બે ત્રણ દિવસ પાછળ મળશું.
મળશું.
ભલે, તો હવે તમે જાઓ, ન કે તમારે બસ નીકળી જશે. તો ગાઈસ, આપણે અત્યારે આવું ગઈ ઘરે. દાદીમાં ભણ્યો તો દાદીમાં એ શીરો બનાવવાનું ચાલુ કરી દીધું.
અને ઘઉંનો લોટ અને દાદીમાં બનાવતા અત્યારે. તો દાદીમાં જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી બા. કૂતરી વ્યાઈ હે ને?
હમ
હા, એ હાલ લેતો જા હીરો બચારી હારું. ધોવા દઈએ.
હમ દાદી ગલુડિયા નનકા નનકા છે ને બચારા.
ના ના, તો ગલુડી ચટાડી બચારી હે. ધોવા દે ધોવા.
હા,
ત્યાં બચ્ચા ધોવા દે હો.
તો દાદી લોટ ઘઉંનું છે કે
ઘઉંનું ઘઉંનો લોટ થોડોક નાખ્યો, ઘી થોડોક ગળ નાખે અને બાકી પાણી.
ઘી ઘર ને પાણી?
હવે કૂતરી ખાવજે હે.
હમ હમ તો ગાઈસ, મેં દાદીમાને કીધું કે વાડી કૂતરી વિયાણી છે, તો દાદીમાં કંઈક વાંધો નહીં આપણે.
હું તો બનાવવા ગામવા, હું તો ગામવાળી ગયા.
તો ગાઈસ, દેશી ચૂલા ઉપર કેવો મસ્તનો પાકે જુઓ શીરો.
આ તો એવો અસલ થઈ કૂતરી વડી બચારી ધોવા દે હો.
જુઓ ખૂણામાં તુલસી માતા. તો દાદી આ કેટલી વાર હેકવાનો હે લોટ હે?
લોટ દહક મલેટ તો હેકવો પયો. હવે કાચો ખવડાવી તો આપે પાપ લાગે ભાઈ. કરવો તો આચાર કરવો, નકર ન કરવો.
તો કરવો હોય તો સારું કરવો, નકર કાંઈ ન કરવો, કાંઈ વાંધો નહીં.
હા, કાંઈ ન કરવું, સાચી વાત.
તો દાદી હવે લગભગ પાણી નાખશે ગોરવારો. પછી ગોરવારો પાણી નાખો ને પછી કેટલા મિનિટ રાખવાનું દાદી?
પછી હાજો લઈ જાય ત્યાં સુધી જાડો થાવ ને એટલે પછી ઉતાર નાખવાનું.
હમ હમ હમ
હવે હાજો લઈ જઈએ હે તો હવે ઉતારે દે તો બેણી લીધે ન કરતા.
એ તો દાદી બેણી લેતો જઈ.
હે મકા જો હવે હવે કોડી પઈ ને. હા, હવે અસલ પાક.
તો ગાઈસ, આ શીરો પાકી ગયો છે આપણો.
ઓ શીરો પાકું ગજો કેવો અસલ થયો. હા, હવે કૂતરી કે વાંધો નહીં.
તો હવે આપણે લઈ જશું વાડીએ.
જો કેવો પાકો છે ને.
તો ગાઈસ, હવે નીકળી ગયા છીએ આપણે વાડી તરફ અને કૂતરી માટે શીરો લઈ લીધો, ધમકા લઈ લીધા અને હવે જઈએ છીએ વાડીએ. તો બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. જોઈ લે બધાને વાવેતર ચકાચક થઈ ગઈ છે. શિયાળુ વાવેતર કોઈને ઉગી આવ્યા છે અને કોઈને જીરા ઉગે છે, કોઈને વરિયાળી, કોઈને ધાણા, બધાને અલગ અલગ છે. તો બધા લગભગ હવે ફ્રી થઈ ગયા હશે.
તો ગાઈસ અત્યારે આવી ગયા છે પાછા વાડીને. જોઈ લો બે આપણે આ જે છે એમાં આપણે શીરો ઉઠલાવી લઈએ. વાં ગલુડિયા ઉઠલાવા નહીં દે, કેમ કે પગેમાં વીંટાય છે એટલે. તો ઉઠલાવી લઈએ બેણીમાંથી બે ભાગ કરી નાખી. ઠરી ગયો, ગરમ નથી હવે ખાસ. તો ગાઈસ આપણે શીરો લઈને જઈએ છીએ તો કૂતરીના રિએક્શન જુઓ, જુઓ તો જોઈ લ્યો ગલુડિયા ને બધાય. હા સાહેબ, આ તો જાણે ભૂખે મરી ગઈ ને, જુઓ તો. આહા, આ બે કૂતરીઓ પહેલાના જન્મમાં બેનો હશે. નકા જુઓ ગલુડિયા અને બધાય ભેગા ના ખાય, નકા એ બધાય ભેગા ના ખાય, નકા એક કૂતરી એક કૂતરી બંને કૂતરી ભેગી થાય ને એટલે વઢવા મની જાય. પણ આનું એવું કાંઈ નથી. એની બે બખોલ પણ તમને બતાવી, બે ભેગી જ છે. અને આમાંથી આપણે એકાદો ગલુડિયો પારવાનું થાય છે, લગભગ આને પારવાનું થશે. જોઈ લ્યો કેવો છે મસ્તીનો. હાય હાય, આને આપણે લઈ જવાનું છે રબડાને. જુઓ છે ને. તો ગાઈસ થોડીક વારમાં સાફ કરી ગયા. જો આ કૂતરીને અલગ આપવું પડ્યું, કેમ કે એને ખાવાનું મળ્યું જ નથી ખાસ. અને એના કાનમાં કંઈક વાગી ગયું છે. ગલુડિયા જુઓ કેવા ટોરો વર્યો ભાઈ ભાઈ. આવું એને લગભગ ક્યારેય નહીં મળ્યું હોય. અને આપણે કંઈક દવા બવા કરાવવી પડશે ચાલીને. જોશું કંઈક કાલે આગળ.
તો ગાઈસ, જોઈ લો તમે કે આપણે જે શીરો રાખે તો બધો એકદમ સાફ થઈ ગયો છે ચકાચક. અને એમનું પણ આજે પેટ ભરાણું હશે. એમાં એક એક બેને બિચારેને સાવ મળ્યો જ નહોતો. તો આ જો આવી રીતના આપણે લાર લાર આવે છે. તો એના માટે હવે આપણે રોટલા કે કાંઈક ડેલી લઈ આવવું પડશે, એવું કંઈક કરશું. આજ ખબર આજે પડી સવારના, એટલે મેં બપોરે દાદી મને વાત કરી હતી. જસ્ટ મેં વાત જ કરી હતી કે દાદી આપણી વાડી એક મસ્ત કૂતરી વિયાણીએ, એના લગભગ પાંચથી છ ગલુડિયા છે. એ બે કૂતરી વિયાણી, એક પહેલાં વિયાણી હતી પણ મને ખબર નહોતી, અને એક હમણાં વિયાણી લગભગ પંદર વીસ દી થઈ ગયા, પણ ગલુડિયા બહાર આવ્યા ને એટલે ખબર પડી કે અહીંયા કૂતરી વિયાણી. તો આજે જોવા આવ્યો ને એવી રીતના બધે કામકાજ છે. તો તમે જોઈ લ્યો, અહીં ગલુડિયાની બિચારીની ભૂખ મટી નથી. જોઈ લ્યો, આ ગલુડિયાને બધારે બધાથી ઓછું મળ્યું છે ને આને નંબર પણ બિચારાનો મોડો આવતો હશે, કેમ કે આવા ગલુડિયા રબડા જેવા હોય ને એ મારા દીકરા મોંથી જાવવા મારી જાય. એટલે તો આપણે બે રાખી હતી ગમેલી. કાંઈ વાંધો નહીં, કાંઈક બીજું કરશું એના માટે વ્યવસ્થા. તો ગાઈઝ, હવે આપણે જઈએ આપણી ગાયો ભેંસો પાસે, કેમ કે ગાયું બાંધેલી છે અને ભેંસો હમણાં આવશે, તો આપણે થોડોક બીજું કામકાજ છે તો જલ્દીથી પતાવી લઈએ અને પછી મળીએ દવાઈ કરીને. તો ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે અને વાગી ગયા છે સાડા સાત. તો વિડીયો એડિટ જલ્દીથી કરવો પડશે. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળી નવા કન્ટેન્ટ કે સાથ.